આદિવાસી સમાજનો અવાજ બને છે અને તે જ ભાજપને ખૂંચે છે. 2500 કરોડનું જે કૌભાંડ છે, મનરેગા કૌભાંડને ઉજાગર કર્યું તે પણ ભાજપને કણે કણ ખૂંચ્યું, એટલે જ ભાજપે આની દાજ રાખીને ચૈતર વસાવાને જેલમાં પૂર્યા છે. આવા ગંભીર આરોપ કર્યા છે આપના જ નેતા Piyush Patel એ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું છું અમીષા. જે રીતે આદિવાસી સમાજના નેતા અને aam aadmi partyના ડેડિયાના ધારાસભ્ય જે chaitar vasava છે તે હાલ જેલવાસ ભોગવી રહ્યા છે. બે વખત તેમના કેસમાં મુદત પણ પડી અને હવે 28 ઓગસ્ટે તેમના કેસમાં સુનાવણી પણ થવાની છે. તે જ પહેલા જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને તેમાં રોષને ગર્જના કરતા જે piyush patel છે તેઓ કહી રહ્યા છે કે જે ભાજપના લોકો છે તેમને આદિવાસી સમાજનો અવાજ બનતા chaitar vasava ખૂંચી રહ્યા છે. ચૈતર વસાવાએ હંમેશા નર્મદા, ભરૂચ સહિત જે કૌભાંડો થઈ રહ્યા છે, 2500 કરોડના મનરેગાના કૌભાંડો બહાર કાઢ્યા છે અને આ જ કૌભાંડને ઉજાગર કરે છે અને એટલે જ ભાજપને આની દાજ છે અને આ દાજ ઉતારવા માટે તેમણે chaitar vasava સામે આ જેલવાસ ભોગવી શકાય તેવી યોજના હોય તે હેઠળનું કામ કર્યું છે અને તેને લઈને જ chaitar vasava ઉપર દાજ ઉતારવામાં આવી રહીને શું કહી રહ્યા છે piyush patel, તમે તેમને પણ સાંભળી લો.
આજે વાત કરવી છે દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની. દેડિયાપાડાના ધારાસભ્ય 2022થી જ્યારથી ચૂંટાયા છે ત્યારથી આ ભાજપ સરકારને આંખની અંદર કણાની જેમ ખૂંચતા હોય એવી રીતે એમને વારંવાર જેલની પાછળ મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે સૌએ જોયું કે અગાઉ પણ આ જ ચૈતરભાઈ વસાવાને કેવી રીતે ખોટો કેસ કરી અને જે જનતા એમને જે મત આપ્યા છે એ જનતાથી એમને 4થી 5 મહિના સુધી એમને એ મત વિસ્તારમાંથી એમને દૂર રાખવામાં આવ્યા. એમને અગાઉ પણ 2થી 3 મહિનાની જેલ એમને કાઢી છે. ત્યાર પછી આ અન્યાયની સામેની જે લડત લડવા માટે આજે ચૈતરભાઈ વસાવા આજે જનતાની સાથે જ્યારે ઊભા રહે છે ત્યારે ફરીથી ચૈતરભાઈને કેવી રીતે જેલની પાછળ મોકલવા અને જામીન ન થવા દેવા એવા ષડયંત્ર આ ભાજપમાં બેઠેલા નેતાઓ અને આ ભાજપ સરકાર કરી રહી છે. ત્યારે આપણે સૌએ જોયું કે તાજેતરમાં જ 2500 કરોડનું જે કૌભાંડ છે આ ચૈતરભાઈ વસાવાના માધ્યમથી આજે ખુલ્લું પડ્યું અને એમાં ભાજપના જ કેટલાક નેતાના મંત્રીઓના પુત્રો આજે ફસાયા, એમના કેટલાક સાગરીતો ફસાયા, એ લોકો જેલમાં ગયા. ત્યાર પછી આ ભાજપને એમ લાગ્યું, આ ભાજપમાં બેઠેલા નેતાઓને એમ લાગ્યું કે જો ચૈતરભાઈને અત્યારે અવાજ દબાવવામાં નહીં આવે, આદિવાસી સમાજનો અવાજ દબાવવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર આ આપણા માટે નુકસાનકારક છે. એટલે ચૈતરભાઈને ખોટો કેસ કરી અને એમને ફરીથી જેલની પાછળ મોકલવામાં આવ્યા 5 જુલાઈએ. ત્યારે આજે 1.5 મહિના જેટલો સમય થઈ ગયો છતાં પણ હજી એમના હાઈકોર્ટમાંથી હજી એમના જામીન નથી થવા દીધા.
કંઈક ને કંઈક જ્યારે પણ તારીખ હોય ત્યારે આ ભાજપમાં જે બેઠેલા નેતાઓ છે, જ્યાં સંજયભાઈ વસાવા છે, તેઓના માધ્યમથી કેવી રીતે ચૈતરભાઈને અંદર રાખવા એવા સતત પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આદિવાસી સમાજે જાગૃત થવાની જરૂર છે, અન્ય તમામ સમાજોએ જાગૃત થવાની જરૂર છે કે ચૂંટાયેલા જો જનપ્રતિનિધિને આવી રીતે ખોટો કેસ કરી અને જેલની પાછળ રાખી શકતા હોય તો પછી સામાન્ય જનતાની આવનારા દિવસની અંદર શું પરિસ્થિતિ હોઈ શકે છે, આ ગુજરાતનું ભવિષ્ય શું હોઈ શકે છે? આપણે સૌએ જોયું કે જો આવો કોઈ ગુનો બન્યો હોય અને જો જાનથી મારી નાખવાનો જો પ્રયત્ન કર્યો હોય તો જે જગ્યાએ જે ઘટના ઘટી છે એ જગ્યાના CCTV footage બહાર પાડવામાં આવે, જનતાને પણ બતાવવામાં આવે કે ચૈતરભાઈએ ખરેખર આવો કોઈ ગુનો કર્યો છે. પરંતુ આવું કંઈ થયું નથી એટલે આ લોકો CCTV footage પણ બહાર આપી શકતા નથી. ગઈકાલે 13 ઓગસ્ટે એમના જામીનની તારીખ હતી, ત્યારે ચૈતરભાઈને કેવી રીતે અંદર મૂકવા, હજી અંદર હજુ જેલવાસ એમને કરાવવો, આવા સતત પ્રયત્ન આ જે નેતાઓ છે એમના માધ્યમથી કરવામાં આવી રહ્યા છે. ત્યારે આગામી 28 ઓગસ્ટ એમની તારીખ આપી છે. ગઈકાલે એમની જે તારીખ હતી એ તારીખની અંદર એવું જણાવ્યું છે કે અમારે વકીલ ચેન્જ કરવા છે. અરે વકીલ તમારે ચેન્જ કરવા છે, પણ જે નિર્દોષ વ્યક્તિ છે એને જેલની પાછળ શું કરવા માટે તમે રાખી રહ્યા છો? જ્યારે કોઈ આવી કોઈ ઘટના બની નથી તો તમે કેમ આવી રીતે ખોટી રીતે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છો, અન્ય તમામ સમાજોને ગેરમાર્ગે દોરી રહ્યા છો, આવું કેમ વારંવાર કરી રહ્યા છો? ત્યારે આપણે સૌ ભેગા મળી ચૈતરભાઈની હિંમત બનીએ, ચૈતરભાઈને સાથ અને સહયોગ આપીએ અને અન્યાયની સામે લડતા આ યોદ્ધાને આપણે સૌ એમના હાથ મજબૂત કરીએ. એટલે આપણે સૌએ ભેગા થવાની જરૂર છે, તમામ સમાજે ભેગા થવાની જરૂર છે અને આદિવાસી સમાજના હક અધિકારો માટે અમે પણ આપની સાથે ઊભા રહેવા માટે તૈયાર છે. ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્યને જલ્દીથી જલ્દી ન્યાય મળે એવી આપણે આશા અને અપેક્ષા રાખીએ. જય જોહાર, જય આદિવાસી, જય સરદાર, જય માતાજી.
તો આ હતા આપના નેતા piyush patel. તેમણે ભાજપ પર ગંભીર આરોપ કર્યા છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આ જ પ્રકારના સમાચાર મેળવવા માટે Navjivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.